જય માતાજી મિત્રો, આજે અમારા નવા વિડીયોના તમારું આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે ધરતી ચા બનાવવાની છે, જે આપણે ઉમિયા કંપનીની છે તે ચા લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, અમે તપેલામાં દૂધ નાખી અને ચા પત્તી નાખી અને ઉકળવા મૂકી દીધી છે. અને જોઈ શકો છો, અમે ચા ઉકળવા નવી નવી ચા લઈને તમને બતાવશું કે કઈ ચા ક્વોલિટી નંબર 1 છે તે પણ. જય માતાજી મિત્રો, તમે કઈ ચા વાપરો છો તે પણ કોમેન્ટ કરજો અને તમે કઈ ચા પસંદ છે તે પણ કોમેન્ટ કરજો. અને અમને સારામાં સારી ચા હોય તે અમને કોમેન્ટ કરવી કે અમે પણ ટ્રાય કરીશું કે અમને કેવી ચા છે તે પણ અમે બધા ચાહક મિત્રોને જણાવશું કે આ ચા કેવી છે. જય માતાજી મિત્રો, આ ધરતી ચા છે જે અમે તમને બતાવી રહ્યા છે લાઈવ વિડીયોમાં. તે આપણે ગ્રાહકને પણ પૂછ્યું કે કેવી ચા બની છે. તમે જોઈ શકો છો, અમારી કડક અને સ્વાદ અને સુગંધીદાર ચા અમને દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં કે લાલ બમ ચા બની ગઈ છે. તમે જોઈ શકો છો, અમારી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને શેર કરવાનું અને લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. અમને તમને ગ્રાહકને બતાવશું કે ચા કેવી ગમે છે તમને. અમારી જો તમને ધરતી ચા ગમી હોય તો અમારી હોટલ ઝાકડિયા પિન્ટુની ચા તે ઢુવા રોડ ઉપર આવેલી છે. તમારે જો ચા પીવી હોય, ટેસ્ટ કરવો હોય તો ઢુવા રોડ ઉપર પિન્ટુભાઈની ચા પીવા આવી જજો. એક વખત મુલાકાત લેવા નમ્ર વિનંતી. જો તમને ચા ના ગમે તો અમને કહેજો અને ચા ગમે તો સૌને કહેજો. અમારી આટલા વિડીયોને તમને અમે નમ્ર વિનંતી કરી રહ્યા છીએ કે અમારા આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. આજે અમને આ વિડીયોને બનાવીને ખૂબ આનંદ થાય છે. હવે તમને બતાવશું કે ચા કેવી બની છે. જો લાલ બૂમ બની છે. જય માતા.